વૃશ્ચિક રાશિના 20 જાન્યુઆરી 1925 માટે 10 આગાહીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જાન્યુઆરી મહિનામાં ઘણા ગ્રહો અને નક્ષત્રો પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે, જેનાથી વૃશ્ચિક રાશિના લોકો પર શુભ અને અશુભ પ્રભાવ પડશે. જાન્યુઆરી મહિનો, મિત્રો, આ રાશિના જાતકોના જીવનની તમામ મુશ્કેલીઓ જાન્યુઆરી 2025માં સમાપ્ત થઈ જશે. સાથે જ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમને દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળી રહ્યો છે. ભગવાન નારાયણ, જેના કારણે માતા લક્ષ્મી અને ભગવાન નારાયણ તમને તેમના આશીર્વાદ આપશે. તો મિત્રો, તમે બધા આ વિડીયોમાં અંત સુધી અવશ્ય રહો, કારણ કે આ વિડિયો તમારા બધા મેષ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ હશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જાન્યુઆરી મહિનામાં સૂર્ય, શુક્ર, મંગળ અને બુધ ગ્રહો પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે, જેની અસર તમામ 12 રાશિઓ પર પડશે. આ ગ્રહના સંક્રમણની સાથે નવા વર્ષમાં શનિ, ગુરુ, રાહુ અને કેતુની વર્તમાન સ્થિતિનો પણ પ્રભાવ રાશિ પર પડશે. પરંતુ મિત્રો, આ મોટા ગ્રહો માર્ચ પછી જ તેમની રાશિ બદલી નાખશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા લક્ષ્મી નારાયણના સાચા ભક્તોએ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી નારાયણ લખો, જેથી કરીને તમામ વૃશ્ચિક રાશિના લોકો પર ભગવાનની કૃપા બની રહે. જો તમારા જીવનમાં આવનારી બધી પરેશાનીઓ ભગવાનની કૃપાથી ખતમ થઈ શકે છે, તો મિત્રો, ચાલો જાણીએ તે 10 મોટી ભવિષ્યવાણીઓ જે જાન્યુઆરી મહિનામાં બુધ, સૂર્ય, મંગળની કૃપા મેળવવાના છે. નંબર 1, વૃશ્ચિક રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025માં તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને બુધ, સૂર્ય, મંગળના પ્રભાવને કારણે તમારા આવકના ક્ષેત્રમાં ઘણો ફાયદો જોવા મળશે અને ગુરુ અને ગુરુનો સંયોગ તમારા માટે વિશેષ પરિણામ આપી રહ્યો છે, જેના કારણે તમારી આવકના સ્ત્રોતોમાં કોઈ કમી નહીં આવે અને તમારી સામે ધનપ્રવાહના અનેક માર્ગો ખુલશે. દેવી લક્ષ્મીની કૃપાથી જાન્યુઆરી મહિનામાં જે પણ લોકો નવો ધંધો કે રોજગાર શોધી રહ્યા છે, આ સમયગાળા દરમિયાન તેમના દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 4 જાન્યુઆરીએ બુધનું સંક્રમણ થશે ધનુ રાશિમાં, જેના કારણે તમારા લાંબા સમયથી પેન્ડિંગ પૈસા પાછા મળશે.
સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 14 જાન્યુઆરીએ જ્યારે સૂર્ય ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે, તો તમને બિઝનેસમાં ઘણો ફાયદો થશે, જે તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓ દૂર થશે. તે આ સમય દરમિયાન કરવામાં આવેલ કામ પછી કરવામાં આવે છે. 14મી જાન્યુઆરીથી 28મી જાન્યુઆરી સુધી તમારા ઘરમાં કોઈ મોટી શુભ વિધિ થઈ શકે છે. મિત્રો, પરિવારમાં શુભ કાર્યના કારણે ધનનો વ્યય થઈ શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 12મા મંગળને કારણે તમારે રોકાણના મામલામાં સાવધાની રાખવી જોઈએ. મિત્રો, જો તમે રોકાણ કરવા માંગતા હોવ તો તે ક્ષેત્ર સાથે જોડાયેલા અનુભવી લોકોની સલાહ અવશ્ય લો અને તમામ કાર્યને આયોજિત રીતે પૂર્ણ કરો. રીત નહીંતર રોકાણના મામલામાં કેટલીક છેતરપિંડી થવાની સંભાવના છે. માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણની કૃપાથી જાન્યુઆરી મહિનામાં તમને તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મિત્રો, દેવગુરુ ગુરુનું ત્રીજું ઘર તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે, જો તમે સખત મહેનત અને ઈમાનદારીથી તમારા કામમાં વ્યસ્ત રહેશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 20 જાન્યુઆરી 1925નો પહેલો મહિનો તમારા માટે ઘણી ખુશીઓ લઈને આવી રહ્યો છે. નંબર 2, વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025માં તમને તમારા કરિયરમાં ખૂબ જ સારા પરિણામ મળવાના છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમે ઘણા ક્ષેત્રોમાં વૃદ્ધિ જોશો, તમારા માટે એવું નહીં થાય. મિત્રો, 4 જાન્યુઆરીએ બુધનું સંક્રમણ તમારા માટે ઘણા ક્ષેત્રોમાં પ્રગતિનો માર્ગ ખોલશે, જેના કારણે તમે ઘણી ઊંચાઈઓ હાંસલ કરશો અને જે લોકો તેમના વ્યવસાયમાં મંદીનો સામનો કરી રહ્યા હતા તે પણ હવે થશે. તેમનો વ્યવસાય ઝડપથી વધશે, તેમનો વેપાર દૂરના દેશોમાં પણ વિસ્તરશે અને જ્યારે 14 જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે વેપારીઓનો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તેમના મગજમાં નવા વિચારો આવશે, જે તેમને મદદ કરશે. હા મિત્રો, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે અથવા તેમના પગારમાં અચાનક વધારો થઈ શકે છે, જેના કારણે તેમના પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જાન્યુઆરી ખૂબ સારી રીતે પસાર થશે. 2025 તેમના માટે ઘણી બધી ખુશીઓ લઈને આવવાનું છે. સુખ લાવવું. ઉપરાંત તેમને ઓફિસમાં તેમના બોસ તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે.
મિત્રો, જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો આ સમય દરમિયાન કરેલા તમારા પ્રયત્નો સફળ થશે. મંગળની શુભ દશાને કારણે તમને સારું પરિણામ મળશે. જે મહિલાઓ ઘણા મહિનાઓથી પોતાના કેરિયર માટે કોઈ મોટો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહી છે, તો તેમના માટે પણ આ સ્થિતિ સામાન્ય રહેશે. જાન્યુઆરી મહિનામાં તેમને તેમના બિઝનેસમાંથી ફાયદો થશે. આ મહિને તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણના વિશેષ આશીર્વાદથી તમારી કારકિર્દી ખૂબ સારી રીતે આગળ વધશે. જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે બેંકમાંથી લોન લેવાનું વિચારી રહ્યા છે, તો આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. જેઓ જૂના દેવાના બોજથી દબાયેલા છે, તેમના મિત્રો તમને બધી બાજુથી મદદ કરશે, જો તમે સખત મહેનત અને પ્રમાણિકતા સાથે તમારા કાર્યમાં વ્યસ્ત રહેશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 20 જાન્યુઆરી 1925 કારકિર્દીની દૃષ્ટિએ ખૂબ જ શુભ પરિણામ આપી રહ્યું છે. નંબર 3, વૃશ્ચિક રાશિ. ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 20 જાન્યુઆરી 1925નો આ મહિનો વૃશ્ચિક રાશિના લોકો માટે પ્રેમ અને વૈવાહિક જીવનમાં ઉત્તમ પરિણામ આપવાનો છે, કારણ કે તમારી રાશિના ઉર્ધ્વ ગૃહમાં બુધ ગ્રહ સ્થાન પામશે. તેથી જો તમારી ઉંમર 27 વર્ષથી વધુ છે અને તમે અપરિણિત છો, તો તમે લગ્ન કરી શકો છો. જ્યારે પરિણિત લોકોને બાળકો હોઈ શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો સિંગલ છે તેઓ 20 જાન્યુઆરી 1925 મહિનામાં પ્રેમ સંબંધ બાંધી શકે છે. ખાસ કરીને 16 જાન્યુઆરી પછી તમારા જીવનમાં કોઈ નવી વ્યક્તિ આવી શકે છે. વિવાહિત લોકોનું વૈવાહિક જીવન સારું રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા સંબંધોમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. તમારું બાળક તમારા કરતા મોટી વ્યક્તિ હોઈ શકે છે. 20 જાન્યુઆરી 1925નો મહિનો તમારા માટે પારિવારિક દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેશે. હા મિત્રો, જેઓ લાંબા સમયથી કન્યાની શોધમાં હતા, તેમના આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલા પ્રયાસો હવે સફળ થશે. ગુરુ બૃહસ્પતિની શુભ દ્રષ્ટિને કારણે ખૂબ જ જલ્દી પૂર્ણ થશે. આ મહિને તમારા ઘરમાં કોઈ મોટી શુભ વિધિ થઈ શકે છે અથવા તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો, જે માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણની કૃપાથી તમારા જૂના મિત્રોને મળશે, તમારી જૂની યાદોને તાજી કરશે. જે મહિલાઓ લાંબા સમયથી સંતાનની ઈચ્છા રાખી રહી છે, તેમનું સપનું ટૂંક સમયમાં પૂર્ણ થવા જઈ રહ્યું છે. જાન્યુઆરી 2025નો આ મહિનો તમારા માટે ખુશીઓ અને સમૃદ્ધિ લઈને આવ્યો છે.
મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે 20 જાન્યુઆરી 1925 પરિવારના દૃષ્ટિકોણથી સારા પરિણામ આપી રહ્યું છે. નંબર 4, વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી આ કહે છે. એટલે કે 20 જાન્યુઆરી 1925 એ વૃશ્ચિક રાશિના લોકો માટે શિક્ષણની દૃષ્ટિએ ખૂબ જ સારું પરિણામ આપી રહ્યું છે. હા મિત્રો, આ મહિને વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કરવા માટે વધુ મહેનત કરવી પડી શકે છે, જેના કારણે તેમને સારા પરિણામ મળશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે, તેઓએ આ સમયગાળા દરમિયાન કરેલા પ્રયાસો સફળ થશે અને જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓને અનુકૂળ પરિણામ મળશે. મિત્રો, ચાલો અમે તમને જણાવીએ છીએ કે જે લોકો ઈચ્છે છે તેઓ તેમના કૌશલ્યને વધારવા માટે અમુક પ્રકારની ઓનલાઈન તાલીમ લઈ શકે છે. આ મહિને તમે તમારી જાતને નવી ઊંચાઈઓ પર લઈ જવાની કોશિશ કરશો અને તમને પ્રસિદ્ધિ પણ મળશે. અંક 6, વૃશ્ચિક રાશિના જાતકોના સ્વાસ્થ્ય માટે જાન્યુઆરી 2025નું ફળ આપી રહ્યું છે. આ મહિને તમારે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે, કારણ કે તમને હાર્ટ બીપીની સમસ્યા થઈ શકે છે. તમે આ મહિને ગંભીર ઘૂંટણના દુખાવાથી પરેશાન થઈ શકો છો, જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે અને તમારે ઘણું ટાળવું પડશે. જૂની બીમારીઓ તમને ફરીથી પરેશાન કરી શકે છે. હા મિત્રો, તમને સમયાંતરે મેડિકલ ચેકઅપ કરાવવાની સલાહ આપવામાં આવે છે. તમારે કસરત અને યોગ કરીને તમારી જાતને સ્વસ્થ રાખવાની છે. આ મહિને તમારે કોઈ માનસિક દબાણ લેવાની જરૂર નથી. 20 જાન્યુઆરી 1925ની શરૂઆત તમારા જીવનમાં સારા પરિણામ લાવશે, તેથી તમારે ખુશ રહેવાનો પ્રયાસ કરવો પડશે. આ મહિનામાં બુધના શુભ પક્ષને કારણે તમારા ઘરમાં ફક્ત ખુશીઓ જ રહેશે. તમારું મન આધ્યાત્મિકતાના માર્ગે ચાલશે અને તમારા મનમાં પવિત્ર વિચારો આવશે. અંક 7, વૃશ્ચિક રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025નો મહિનો તમારા માટે ઘણો સારો રહેશે. જાન્યુઆરી 2025માં ચાર ગ્રહોનું સંક્રમણ તમારા માટે સારું પરિણામ આપશે. તમારા વ્યવસાયમાં વધારો થશે, જેના કારણે તમે આ દરમિયાન બમણી પ્રગતિ કરશો. રોજગાર અને પૈસાવાળા લોકોને રોજગારની તક મળશે. જે લોકો ઉચ્ચ વસ્તુઓ વિશે વિચારી રહ્યા છે તેમના સપના સાકાર થશે અને જે વ્યાપારીઓ વિદેશ જઈને પોતાનો બિઝનેસ વધારવા માંગે છે તેમના પ્રયાસો સફળ થશે.
જે લોકો જાણતા હતા કે કોર્ટમાં લાંબા સમયથી સમસ્યાઓ ચાલી રહી છે, તેમની સમસ્યાઓનો અંત આવશે, તમારા માટે સારું છે. મિત્રો, તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. એમ કહેવું ખોટું નહીં હોય કે જાન્યુઆરી 2025નો મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ લખો અને વિડીયોને લાઇક કરો, શેર કરો. ભગવાન નારાયણના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે છે મિત્રો. આભાર.